સોશિયલ મીડિયાના યુગમાં વધતા જતા સાયબર ક્રાઇમને લઈ શિનોર પોલીસનો અનોખો અભિગમ. સોશિયલ મીડિયાના યુગમાં દિવસે ને દિવસે સાયબર ક્રાઇમ અને ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે, જેનો શિકાર નિર્દોષ લોકો બની રહ્યા છે. ત્યારે સાયબર ક્રાઇમ અને ફ્રોડ અંગે નાગરિકોમાં જાગૃતતા આવે અને નાગરિકો આ સાયબર ક્રાઇમથી વાકેફ થાય, જેને લઈ શિનોર પોલીસ દ્વારા અનોખો અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે. શિનોર પોલીસ દ્વારા અલગ અલગ ગામોમાં જઈ નાગરિકોને સાયબર ક્રાઇમ વિશેની જાગૃતતાથી લોકોને સભાન કરી રહ્યા છે. જે અંતર્ગત શિનોર પોલીસ દ્વારા તાલુકાના પુનિયાદ ગામે ગામના નાગરિકોને સાયબર ક્રાઇમ વિશેની સમજ આપી તેનાથી કેવી રીતે બચી શકાય તેવી માહિતી આપવામાં આવી હતી. આમ પોલીસ દ્વારા સાચા અર્થમાં પોલીસ પ્રજાનો મિત્ર હોવાના સૂત્રને સાર્થક થતું અહીં જોવા મળી રહ્યું છે.
ક્રાઇમનો ટોલ ફ્રી નંબર છે. પછી તમે એકવાર આમાં શું, એ ચોવીસ કલાક ચાલે. અહીંયા ઓગણીસ ત્રીસ પર સ્ટેટ સાયબર સેલ છે આપણું, ગાંધીનગરમાં બેસે છે. એ ચોવીસ કલાક કાર્યરત છે, આઠ આઠ કલાકની શિફ્ટ ચાલે છે. એટલે એમાં આખા ગુજરાતમાંથી ફોનો જતા હોય. એટલે પછી આપણે એકવાર લગાવીએ અને નથી લાગ્યો, ભાઈ આ તો ફોન જ નથી લાગતો. પણ આખું gujarat એ ખાલી એક ઓફિસ સાચવે છે અહીંયા, સમજો તમે, વીસ પચીસનું ટેબલ હશે એક શિફ્ટમાં, એ આખું gujarat કવર કરે છે. એટલે બે ચાર વાર ના લાગે, લાગી જાય એવું કશું ના લાગે તો ફરી આપણે બે મિનિટ રહીને પાછો ટ્રાય કરી લેવાનો. એમ નહીં કે ફોન નથી લાગતો એટલે હવે છોડો. જેમ બને એમ તમારા ઘરમાં કોઈને વાત નહીં કરવાની, મમ્મી પપ્પાને એ એ બધું પછી મમ્મીને વાત નહીં કરવાની, પપ્પાને વાત નહીં કરવાની, રિલેટિવ્સને વાત કરવાની નહીં કરવાની, લોકલ પોલીસ સ્ટેશનમાં નહીં જવાનું. પહેલાં સૌથી પહેલાં ઓગણીસ ત્રીસ વન નાઇન થ્રી ઝીરો પર ફોન કરવાનો. વન નાઇન થ્રી ઝીરો પર ફોન કર્યા પછી એ લોકો તમારી ડિટેલ માંગશે કે તમારું ખાતું કઈ બેંકમાં છે, તમારું ખાતા નંબર આપો અને શું શું બનાવ બન્યું એ વિગત તમારી પાસે માંગશે. એ તમારી વિગત એમને આપવાની. ખ્યાલ આવી ગયો? આપણા ખાતાની ડિટેલ આપવામાં કોઈ વાંધો નથી, ખાતા નંબર આપણે.